હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 9 નામનો મોહ છૂટ્યો. પાઠ 9ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 9 નામનો મોહ છૂટ્યો. અહીંયા પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમારું નામ કોણે પાડ્યું છે? એ નામ તમને ગમે છે? અહીંયા તમારે તમારી વાત લખવાની છે. મારું નામ મારા ફોઈએ પાડ્યું છે. મને મારું નામ ખૂબ ગમે છે. સવાલ નંબર 2, તમારો મિત્ર તમને કયા નામે બોલાવે છે? કેમ? મારો મિત્ર મને તુફાન એક્સપ્રેસ કહી બોલાવે છે, કારણ કે હું ખૂબ ઝડપથી દોડું છું. હું દરેક કામ ખૂબ જ ઝડપથી કરી લઉં છું. આવી રીતે તમારો મિત્ર તમને કયા નામથી બોલાવે છે તે તમારે અહીંયા લખવાનું છે. સવાલ નંબર 3, તમારા નામનો શો અર્થ થાય છે? મારું નામ વિવાન છે. હિન્દુ ધર્મમાં ભગવાન કૃષ્ણને વિવાન પણ કહેવામાં આવે છે. વિવાનનો અર્થ થાય છે જે જીવનને ભરપૂર મનથી જીવવા માગતું હોય. સવારના સૂર્યના કિરણોને પણ વિવાન કહે છે. સવાલ નંબર 4, તમે કોઈનું નામ પાડ્યું છે? કોનું? મેં મારા 2 મિત્રોના અને મારી નાની બહેનના નામ પાડ્યા છે. મારો એક મિત્ર કામ કરવામાં ખૂબ જ ધીમો હોવાથી મેં તેનું નામ ગોકળગાય પાડ્યું છે અને બીજા મિત્રનો ચહેરો એકદમ ગોળ મટોળ હોવાથી તેનું નામ લાડુ પાડ્યું છે. મારી નાની બહેન આખો દિવસ ઘરમાં આમથી તેમ ફરતી રહે છે, તેથી તેનું નામ ફેરફુદરડી પાડ્યું છે. આવી રીતે તમે કોઈના નામ પાડ્યા હોય તો કેવી રીતે પાડ્યા તે અહીંયા લખવાનું છે. સવાલ નંબર 5, નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ બોલવાના છે. નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ છે શાંતિલાલ, પોપટલાલ, નાથાલાલ, કિશનલાલ, જેઠાલાલ, નટવરલાલ, માધવલાલ, કેશવલાલ, રતિલાલ, મીઠાલાલ વગેરે. તમે ગમે તે નામ લખી શકો છો જેની પાછળ લાલ આવતું હોય. સવાલ નંબર 6, એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તમે શું કરશો? એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તેમના અલગ અલગ હુલામણા નામ જેવા કે મુન્નો, મુન્ની, ગુડ્ડી, ભોલો, કોકો વગેરેથી બોલાવીને તેમની ઓળખ અલગ કરી શકાય છે. આ ઉપરાંત તેમના નામની સાથે તેમના પિતાનું નામ કે અટક બોલીને પણ તેમની ઓળખ અલગ કરી શકાય છે. સવાલ નંબર 7, વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યો હોય તો શું થાય? વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યા હોય તો દરેક વ્યક્તિનો નંબર યાદ રાખવો મુશ્કેલ બન્યો હોત. આપણે આપણા સગા સંબંધીઓ, મિત્રો, પાડોશીઓના નંબર યાદ રાખવા માટે ખૂબ જ મહેનત કરવી પડી હોત. સવાલ નંબર 8, તમને તમારું નામ ન ગમે તો તમે શું કરશો?
મને મારું નામ ગમે છે, પણ જો તે ન ગમતું હોય તો હું મારા માતા પિતાને વિનંતી કરીને મને ગમતું રાશિ પ્રમાણેનું નામ રાખું. સવાલ નંબર 9, જો નામ ન હોય તો આપણને શી શી મુશ્કેલી પડે? જો નામ ન હોય તો કોઈ પણ વ્યક્તિની ઓળખ કરવી મુશ્કેલ બની જાય. તેના માટે કોઈ પણ વ્યવહાર કરવો મુશ્કેલ બને. વ્યક્તિનું નામ એ તેની આગવી ઓળખ હોય છે. આ ઓળખ વિના તેને દરેક કામ કરવામાં અગણિત મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેમ કે નામ વગરની વ્યક્તિને બોલાવવી હોય તો શું કહીને બોલાવવી, તેની ઓળખ બીજાને કેવી રીતે આપવી, વગેરે વગેરે. પ્રશ્ન નંબર 2, ફકરો વાંચી કોષ્ટકમાંના પ્રશ્નોના જવાબ અને જવાબના પ્રશ્નો બનાવીને લખવાના છે. અહીંયા આ ફકરો ગીજુભાઈ બધેકાનો છે, તે વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે અને જવાબને આધારે પ્રશ્ન બનાવવાના છે. આ ફકરાના લેખક કોણ છે? તો ગીજુભાઈ બધેકા. બીજામાં છે જવાબ આપેલો છે નદીની રેતી, તેના આધારે પ્રશ્ન બનાવીશું. નદીના નીતરા કાચ જેવા પાણીમાં શું દેખાય છે? ત્યાર પછી ત્રીજામાં છે કેવી રીતે પાણી સાથે તણાય છે? તો સરસ રીતે. નદીનું પાણી શાને કારણે જુદું થઈને વહે છે? મોટા પથરાના લીધે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, પ્રશ્નોના જવાબ લખો. 1, પાપક મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હશે? પાપકની ફોઈએ તેનું નામ શું જોઈને પાપક પાડ્યું હશે? તે વિચારથી મનમાં મૂંઝાતો હતો. તે વિચારતો હતો કે પાપક કેવું ખરાબ નામ છે. પાપક તે કોઈનું નામ હોતું હશે? માણસના કેવા સુંદર નામ હોય છે. મારું નામ પાપક, આ તે કાંઈ નામ છે? સવાલ નંબર 2, પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો શું થાત? પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો તે પોતાના નામથી દુઃખી રહ્યો હોત. તે સમજી ન શક્યો હોત કે નામમાં કશું જ નથી, પણ નામની સાચી સિદ્ધિ કામમાં રહેલી છે. 3, પાપકને કઈ વાતની લગ્ની લાગી? કેમ? ભગવાન બુદ્ધને મળ્યા પછી તેણે ભિક્ષુ પાપકને કોઈ એવું નામ શોધવા કહે છે કે જેમાં નામ અને ગુણ બંને હોય. આથી પાપકને રૂપાળું પણ હોય, વળી ગુણ પણ બતાવતું હોય તેવું નામ શોધવાની લગ્ની લાગી હતી. સવાલ નંબર 4, જો સૌના નામ એક સરખા હોય તો આપણને શી મુશ્કેલી પડે? જો સૌના નામ એક સરખા હોય તો એક વ્યક્તિને બીજી વ્યક્તિથી અલગ પાડવી મુશ્કેલ બને. જેમ કે કોઈ ગામમાં દરેક વ્યક્તિનું નામ છગન હોય તો આપણા પરિચિત છગનને અલગ કઈ રીતે પાડવો, તેને કઈ રીતે બોલાવવો, આવી બધી મુશ્કેલીઓ પડે છે. સવાલ નંબર 5, પાપકને નામનો મોહ કેવી રીતે છૂટ્યો હતો? તેના જવાબમાં લખીશું, પાપક જ્યારે સારા ગુણસભર નામની શોધમાં ગામે ગામ ફરતો હતો ત્યારે તેણે જોયું કે રથપાલ નામનો માણસ પગમાં પગરખા વિના ટાંટિયા ઘસડતો ચાલતો હતો. ધનપાલ નામના માણસ પાસે સિલકમાં ફૂટી બદામ પણ નહોતી અને તે પેટ ભરવા માટે ઘેર ઘેર ભીખ માગતો હતો. તેને એક માણસનું જીવક નામ ગમ્યું, પણ તે જ દિવસે તેનું મૃત્યુ થયું. આમ એક પણ માણસના નામ પ્રમાણે ગુણ મળતા ન હોવાથી પાપક નામનો મોહ છૂટી ગયો.
સવાલ નંબર 6, જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? જીવક નામની વ્યક્તિ વિશે પાપક વિચારતો હતો કે આ નામ સારું છે, પણ જ્યારે તેને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે ત્યારે તેને વિચાર આવ્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય? સવાલ નંબર 7, પાપક કેવા નામની શોધમાં હતો? જવાબમાં લખીશું, પાપક એવા નામની શોધમાં હતો કે જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ દર્શાવતું હોય. પ્રશ્ન નંબર 4, વાક્યમાંથી ગણી ન શકાય એવી વસ્તુ ફરતે ચોરસ કરો અને ગણી શકાતી વસ્તુ ફરતે ગોળ કરવાનું છે. 1, વરસાદના પાણીમાં બાળકો કાગળની હોડી તરાવે છે. અહીંયા છે બાળકો, કાગળ, હોડી, તે ગણી શકાય તેથી તેના ફરતે ગોળ કરીશું અને પાણી તે ગણી શકાતું નથી તેના ફરતે ચોરસ કરીશું. 2, પ્રતીકે પવાલું ભરીને શરબત પીધું. અહીંયા પવાલું એ ગણી શકાય અને શરબત એ ગણી ના શકાય. 3, એક કપ ચા બનાવવામાં કેટલી ચમચી ખાંડ નાખવી જોઈએ? અહીંયા કપ અને ચમચી ગણી શકાય છે, ચા ખાંડ ગણી શકાતું નથી. 4, ફુગ્ગામાં હાઇડ્રોજન વાયુ હોય તો એ ઊંચે ચડે છે. ફુગ્ગો એ ગણી શકાય, હાઇડ્રોજન વાયુ એ ગણી શકાતો નથી. 5, ભૂમિએ દૂધમાંથી તપેલી ભરીને સરસ ખીર બનાવી. અહીંયા તપેલી ગણી શકાય અને દૂધ તથા ખીર ગણી ન શકાય તેવી વસ્તુ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, ખોટો વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવવાનું છે. 1, લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા વસાવે, મેળવે કે કરે, તો સાચું થશે આજીવિકા મેળવે. 2, ગુપ્તયુગમાં રસાયણશાસ્ત્રનો ખૂબ વિકાસ પામ્યો હતો, ફેલાયો હતો કે થયો હતો? તો થયો હતો. 3, હડપ્પીય પ્રજાની કલા કારીગરી એમના રમકડામાં દેખાય છે. 4, યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર કર્યો. 5, ઘણીવાર લોકોની સુવિધાને બદલે જાળવણીને વધારે મહત્વ આપવામાં આવે છે. આ રીતે આપણે વધારાના શબ્દ છેકીશું અને વાક્ય સાચું બનાવીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, ફકરાની મદદથી કોષ્ટક પૂર્ણ કરવાનો છે. અહીંયા એક ફકરો આપેલો છે, તેના આધારે આપણે એક કોષ્ટક આપ્યો છે તે પૂરો કરવાનો છે. ઉદાહરણ આપ્યું છે, એક ગાય છે અને જૂથને ધણ કહેવાય છે. એવી રીતે આપણે અહીંયા એક અને જૂથ લખવાનું છે. એક ભેંસ તો જૂથને ખાંડું કહેવાય, એક હરણ જૂથને ટોળું કહેવાય, એક પક્ષી જૂથને ઝુંડ કહેવાય, એક લાકડું અથવા ઘાસ તો તેને જૂથને ભારો કહેવાય લાકડાનો અને ઘાસનો પૂળો કહેવાય. આ રીતે આપણે લખીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, પાઠને આધારે તમને જે શબ્દનો અર્થ સાચો લાગે છે તે શબ્દની નીચે લીટી કરવાની છે. અધધ તો ઘણું બધું. આવી રીતે સાચા શબ્દની નીચે લીટી કરીશું. 1, ફોગટ તો નકામું. 2, સંઘ તો યાત્રાળુઓનો સમુદાય. 3, સિદ્ધિ તો ફળ પ્રાપ્તિ. 4, પ્રથા તો રીત. 5, હાંડલું તો પહોળામાંનું એક વાસણ. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, શબ્દો અથવા શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનો છે. ઉદાહરણ છે ફલાણો ભાઈ, તો વાક્ય છે ફલાણા ભાઈને કયા નામે બોલાવવા?
1. ભગવાન બુદ્ધ અને ગુણ. તો વાક્ય બનાવી શકાય, ભગવાન બુદ્ધ ગુણોના ભંડાર હતા. મેં અહીંયા જે વાક્ય બનાવ્યું છે તે જ વાક્ય બનાવવું જરૂરી નથી, તમે તમને મનગમતા વાક્ય બનાવી શકો છો. 2. ભિક્ષુ સંઘ ધનપાલ. ભિક્ષુ સંઘ પગપાળા જતો હતો ત્યારે ધનપાલ શેઠને ત્યાં રાત્રિ રોકાણ કર્યું. 3. અશોક, આનંદ અને ચંદન. અશોક, આનંદ, ચંદન એ ત્રણેય ગંગામાના દીકરાઓ છે. 4. ધ્વનિ માણસ ખરેખર. આજનો માણસ ખરેખર વધુ પ્રમાણમાં ધ્વનિ પ્રદૂષણ કરે છે. 5. માલ મિલકત મૂંઝવણ. સતપાલ શેઠના ચારેય દીકરા નાલાયક હોવાથી તેમને પોતાની પરસેવાની કમાયેલી માલ મિલકત વેડફાઈ ન જાય તેની મૂંઝવણ હતી. પ્રશ્ન નંબર 9, ઉદાહરણ મુજબના નામ શોધવાના છે અને લખવાના છે. ઉદાહરણ છે મધુભાઈ અને મધુબહેન. આ રીતેના નામ શોધવાના છે જેમાં ભાઈ પણ ચાલે અને બેન પણ ચાલે. કિરણભાઈ, કિરણબેન, મણિભાઈ, મણિબેન, રેવાભાઈ, રેવાબેન, પૂનમભાઈ, પૂનમબેન, હેતલભાઈ, હેતલબેન, નેહલભાઈ, નેહલબેન, મૃણાલભાઈ, મૃણાલબેન. આ રીતે આપણે પુરુષ અને સ્ત્રીમાં બંનેમાં ચાલી શકે તેવા નામ શોધીશું અને અહીંયા લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, આ એકમમાં ધનપાલ અને રથપાલ જેવા શબ્દ આપેલા છે. આપેલા શબ્દ મુજબ શબ્દની પાછળ પાલ પ્રત્યય આવતો હોય તેવા વધુ શોધીને શબ્દ લખવાના છે. ગ્રંથપાલ, લોકપાલ, આગળ લખી શકાય સત્યપાલ, ગોપાલ, રાજ્યપાલ, નાગપાલ, આવી રીતે તમે લખી શકો છો. જયપાલ, કૃષ્ણપાલ, આવા બધા નામ તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, નીચે આપેલ ચિત્રમાં પાત્રો શી વાતચીત કરતા હશે તે વાતચીતને સંવાદ સ્વરૂપે લખવાનું છે. અહીંયા ત્રણ પાત્ર આપેલા છે, તે કેવી વાતો કરતા હશે તે લખવાનું છે. તે વાતો કરતા હોઈ શકે. આપેલ ચિત્ર છે મનુષ્ય અને તેના પ્રાણી પ્રેમ અંગેનું છે. એક છોકરી અને બે કૂતરા. છોકરીનું નામ માલા છે, બેઠેલા કૂતરાનું નામ લાલુ અને ઊભેલા કૂતરાનું નામ મોતી રાખ્યું હશે. તમે ગમે તે નામ રાખી શકો છો, વિચારીને લખવાનું છે. માલા કહે છે, લાલુ, છેલ્લા 2 દિવસથી તું મને દેખાયો નથી, ક્યાં ગાયબ થઈ ગયો હતો? લાલુ કહેશે, હું અહીં જ હતો, પણ પરમ દિવસે બપોરે હું આપણી શેરીની બહાર મુખ્ય રસ્તા પર ગયો હતો, ત્યારે એક સ્કૂટરની અડફેટે આવી જવાના કારણે મને વાગ્યું હોવાથી શેરીમાં અંદર આવતા જે પહેલું ઘર છે તે ધૂળીબાના ઘરે આરામ કરતો હતો. માલા કહે છે, હે, શું વાત કરે છે, વધુ તો નથી વાગ્યું ને? લાલુ કહે છે, ના, વધુ વાગ્યું તો નથી, પણ આગળના ડાબા પગે સખત દુખાવો થતો હોવાથી ચાલવામાં મુશ્કેલી પડતી હતી. માલા કહે છે, તો તે 2 દિવસથી કંઈ ખાધું છે કે નહીં? હું રોજ તારા અને મોતી માટે દૂધ અને રોટલી લઈ આવતી હતી, પણ તે બધી મોતીને ખવડાવી દેવી પડતી હતી. લાલુ કહે છે, ધૂળીબા આમ ભલે ગુસ્સાવાળા લાગે, પણ કરુણાનો સાગર છે. તેમણે મને તેમની ઓસરીમાં કંતાન પાથરીને બેસવાની વ્યવસ્થા કરી. બંને દિવસ સવાર સાંજ મારી પાસે દૂધનો વાટકો મૂકતા. તેઓ જમવા બેસે ત્યારે મને રોટલી ખવડાવતા હતા.
માલા કહે છે, સારું થયું તે જણાવ્યું. અત્યાર સુધી હું તો ધૂળીબાને ચીડિયા સ્વભાવના સમજતી હતી. અને હા મોતી, તારે તો મને કહેવું જોઈતું હતું કે લાલુનો એક્સિડન્ટ થયો છે. મોતી કહે છે, હું આજે સવારે લાલુને મળ્યો ત્યારે જ મને ખબર પડી. હું પણ તેને શોધવા દિવસમાં 2-3 વાર શેરીથી લઈ મુખ્ય દરવાજા સુધી આવતો હતો, પણ ધૂળીબા ઘરનો ઝાંપો બંધ રાખતા હોવાથી લાલુ દેખાતો ન હતો. લાલુ આજે સવારે તેમના ઘરની બહાર નીકળતો હતો ત્યારે જ મેં તેને જોયો. લાલુ કહે છે, ધૂળીબાએ મને કહ્યું હતું કે 2 દિવસ પગને હલનચલન કરાવ્યા વિના આરામ કરીશ તો ઝડપથી સારું થઈ જશે, જેથી હું તેમનું આપેલું ખાઈને આરામ કરતો હતો. માલા કહે છે, સારું થયું, હવે તારા પગનો દુખાવો કેવો છે? લાલુ કહે છે, હવે તો એકદમ આરામ છે, સાધારણ દુખે છે. માલા કહે છે, સરસ, હવે બંને ભાઈ રમો, મારો શાળાએ જવાનો સમય થઈ ગયો છે, હું આવતીકાલે ફરીથી તમારી સાથે રમવા આવીશ. આવી કંઈક વાતચીત કરતા હશે. તમે તમને મનગમતી કોઈ પણ વાતચીત અહીંયા લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 9ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 6ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6 ગુજરાતી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.